સુરતમાં ફરી એકવાર પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન યોજાયું છે. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, તો આપણા શહેર સુરતમાં ફરી યોજાયું છે. તારીખ સત્તર ડિસેમ્બરે પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ થયો હતો અને બે દિવસ માટે, એટલે કે એકવીસ બાવીસ ડિસેમ્બર દરમિયાન સુરત મેરિયોટ હોટલ ખાતે યોજાયેલ છે. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફટી અને સિક્યોરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવેલ છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈ પણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. તો તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ તેમજ સ્પોટ એડમિશન્સ ઓફર્સનો પણ લાભ લઈ શકશે. સ્કૂલ્સ કે જે અહીં સામેલ થશે, તેઓ તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે. પચીસથી વધુ નોંધપાત્ર સ્કૂલ્સે ભાગ લીધો છે, જેમાં ગુજરાત સાથે દહેરાદૂન, બેંગલોર, મસૂરી, રાજકોટ, પુણે, હૈદરાબાદ, ઇન્દોર, અજમેર, અલવર, પલાની, ગોંડલ, કોઇમ્બતુર, વલસાડ, હાથરસ, કર્ણાટક, ઝુંઝુનુ અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. તો પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમ ઓફર કરે છે.
પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન છેલ્લા ઓગણીસ વર્ષથી સુરત શહેરમાં થઈ રહ્યું છે અને આ એક્ઝિબિશનનો ઓબ્જેક્ટિવ એમ છે કે જે કારણ કે જનરલી ડે સ્કૂલ્સની ઇન્ફોર્મેશન, માહિતી લોકલ પેરેન્ટ્સ પાસે હોય છે, પણ અમે આખા ભારતમાંથી જે ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ હોય છે, પચીસથી વધારે બોર્ડિંગ સ્કૂલ્સને સુરત લઈને આવ્યા છીએ અને સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમ એ પોતે અહીંયા હાજર છે. તો સ્કૂલ્સની રાઇટ ઇન્ફોર્મેશન રાઇટ સોર્સના મીડિયમથી, માધ્યમથી પેરેન્ટ્સને મળે, આનાથી સારું ઉત્તમ માધ્યમ શું હોઈ શકે? તો પ્રીમિયર સ્કૂલ્સના માધ્યમથી હું સુરતને એની આસપાસના વાલીઓને વિનંતી કરીશ કે એક્ઝિબિશનનું આયોજન એકવીસ અને બાવીસ ડિસેમ્બર એ સુરત મેરિયટ હોટલ, અઠવા લાઇન્સ ખાતે થઈ રહ્યું છે, તો આપ આ એક્ઝિબિશનની મુલાકાત લો. આ એક્ઝિબિશનમાં પેરેન્ટ્સને બેનિફિટ એવો થાય છે કે એક જ સ્થાન ઉપર પચીસથી વધારે બોર્ડિંગ સ્કૂલ્સ, જે દેહરાદૂન, મસૂરી, હૈદરાબાદ, બેંગ્લોર, પુણે, નાસિક, રાજકોટ, એનો ગોંડલ, આ બધા જ ભાગમાંથી, આખા ભારતમાંથી અહીંયા સ્કૂલ્સ આવી રહી છે. આ બધી સ્કૂલ્સના જે રિસ્પોન્સિબલ ડિસિઝન મેકર્સ છે, પ્રિન્સિપલ્સ, એડમિશન્સ ડિરેક્ટર, એ પોતે અહીંયા હાજર છે, તો સ્કૂલ્સની બધી જ માહિતી રાઇટ સોર્સથી મળે છે. સેકન્ડલી, પેરેન્ટ્સ પણ અહીંયા એક સાથે બધી સ્કૂલ્સની સાથે ઇન્ટરેક્શન કરી અને કમ્પેર કરી શકે છે. સ્કૂલ્સનો કરિક્યુલમ શું છે, સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે, સ્કૂલ શું ફેસિલિટીઝ આપે છે, રાઈટ, એ બધી જ વસ્તુ અહીંયા એક જ સ્થાન ઉપર મળે છે. તેથી પેરેન્ટ્સને બહુ જ એક વાઇડ ચોઇસ મળે છે અને એમને જે નિર્ણય લેવામાં બહુ મોટા માટે મોટા રૂપે ફાયદાકારક સાબિત થાય છે. હું આપણી ચેનલના માધ્યમથી ગુજ સુરત અને આસપાસના વાલીઓને વિનંતી કરીશ, એક્ઝિબિશનની ચોક્કસથી મુલાકાત લે, જે એમને નિર્ણય લેવામાં અચૂકથી અને ચોક્કસથી ફાયદો અપાવશે.